લાખણી તાલુકાના ધાણા ગામમાં 23 વર્ષ જૂના બેની હત્યા કેસમાં બંને પક્ષના 41 આરોપીઓને આજીવન કેદ. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટ તમામ આરોપીઓનો સમાન ઈરાદો તપાસમાં સામે આવતા એક સરખી સજા કરતા ચકચાર મચી જવા પામી છે. 25 સપ્ટેમ્બર 2002ના રોજ ખેતર ખેડવા બાબતે પટેલ અને ઠાકોર વચ્ચે ધીંગાણું થતાં બંને પક્ષે એક એક મોત થયા હતા. લાખણી તાલુકાના ધાણા ગામમાં 23 વર્ષ પૂર્વે 25 સપ્ટેમ્બર 2002ના રોજ ખેતર ખેડવા બાબતે ધાણા ગામના પટેલો અને ઠાકોર સમાજના યુવાનો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં પટેલ તરફે વાલાજી ઝાલાજી પટેલ અને ઠાકોર પક્ષે ચેનાજી વિહાજી ઠાકોરનું ધીંગાણા દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે ગણેશજી વધારજી પટેલ અને ફુલાજી મફાજી ઠાકોરે બંને પક્ષ સામસામે ફરિયાદો નોંધાવી હતી, જેમાં ખેતર ખેડવા બાબતે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા લાકડી, ધારીઓ, ધોકા વગેરે જેવા હથિયારોથી સામસામે ધીંગાણું ખેલાયું હતું, જેમાં બંને પક્ષે થઈ કુલ 45 આરોપીઓ સામે ગુનો નોંધાયો હતો. જે પૈકી કોર્ટમાં કેસ ચાલવા દરમિયાન ચાર આરોપીઓ મૃત્યુ પામ્યા હતા, જ્યારે બાકીના 41 આરોપીઓ સામે પ્રથમ પાલનપુર સેશન્સ કોર્ટ, ત્યારબાદ ડીસા સેશન્સ કોર્ટ અને વર્ષ 2015થી દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટ ખાતે કેસ ચાલતા તમામ પુરાવો આરોપીઓ વિરુદ્ધ પડતા સરકારી વકીલ ડીવી ઠાકોર અને એચબી રાજગોરની દલીલ ગ્રાહ્ય રાખી અને ફરજ પરના ન્યાયાધીશ દ્વારા આરોપીઓને દંડ અને સજાઓ ફટકારવામાં આવી હતી. Jamil Memon, SK today news, Deesa.